નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ 9 બીજો મહિનો અને 2026 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો આપણે એના પર એક નજર મારી લઈએ અને સાથે સાથે જોશું કે આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1171થી 2900, તલ સફેદ જે છે 1500થી 1500, પછી છે ઈસબગુલ જે છે 2311થી 2875. આગળ વાત કરીએ તો રાયડો જે છે 1005થી 1350, સુવા જે છે 1735થી 2004, પછી મેથી જે છે 1055થી 1055, ધાણા જે છે 1360થી 1360. હવે વરિયાળીની વાત કરીએ તો જે છે 1375થી લઈને 6900 સુધી. જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3725 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 5100. તો ખેડૂત ભાઈઓ, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક જે છે 10,890 બોરી જેટલી રહી હતી. તો આપણે આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.